નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં બુધવારે ramnavami પર્વની ઉજવણી થશે. ramnavami પર્વમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર સજ્જ થયું છે. Bhavnagar ખાતે પોલીસ વડા હર્ષદ પટેલની આગેવાની હેઠળ શહેરના નવાપરા વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાએ તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. પોલીસ પેટ્રોલિંગમાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ જવાનો જોડાયા હતા.